નમસ્કાર મારું નામ હરેશ પટેલ અજંતા જ્યારે રામજી અયોધ્યામાં પધારી રહ્યા છે એવા સમયે આ ઉત્સાહને કઈક અલગ જ રીતે ભારતની અંદર જોવા મળતો રહેલો છે પાંચસો સાતસો વર્ષના તપ પછી જ્યારે રામજી અયોધ્યામાં વધારે છે આવા સમયે અમને એમ કહ્યું કે અજંતા આર્ટ ટીમ પણ કંઈક વિશેષ રૂપે રાજકોટમાં કરી એટલે રાજકોટમાં અમે અલગ અલગ જગ્યા વિચારતા હતા કે ક્યાં લોકેશન ઉપર આવડી એક વિશાળ રંગોળી કરી વિશાળ એટલે કે એકવીસો ફૂટની આ રંગોળી એટલે એવા સમયે અમે જીતુભાઈ ગોટેજાને મળ્યા છે ચિત્રનગરીના ઓર્ગેનાઇઝર છે એટલે એની સાથે વાતચીત થઈ અને તેમણે અમને કીધું કે ભાઈ માર્કેટની અંદર રોડ ઉપર આવી વિશાળ જગ્યા છે ત્યાંનો સપોર્ટેડ છે તો તમે આ વિશાળ રંગોળી છે ત્યાં કરી શકો છો એટલે અમે સત્તર આર્ટિસ્ટ ભેગા મળી અને અડતાલીસ કલાકની અંદર આ એક વિશાળ રંગોળી ઉભી કરેલી છે જેની અંદર એક હજાર જેવો એક હજાર કિલો કલર વાપરેલો છે એ સિવાય આ રંગોળીની ની થીમ એવી છે કે ચોક પુરાવો માટી રંગાવો આ જ પ્રભુ શ્રીરામ મેરે ઘર આવ્યો એટલે આવી સરસ મજાની રંગોળી વન માંથી અયોધ્યા તરફ આવતા હોય અને હનુમાનજી સ્વાગત કરતા હોય આવી એક રંગોળી બનાવવામાં આવેલી છે અમારી ટીમ દ્વારા